જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. અધ્યાય-ત્રણ, કર્મયોગ, શ્લોક એકત્રીસથી તેતાલીસ. યે મે મતમિદં નિત્યમનુતિષ્ઠન્તિ માનવાઃ શ્રદ્ધાવન્તોનસૂયન્તો મુચ્યન્તે તેપી કર્મભિઃ. જે મનુષ્યો મારા આદેશો પ્રમાણે પોતાના કર્તવ્યો કરે છે અને ઈર્ષારહિત થઈને શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશોનું પાલન કરે છે, તેઓ સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. યે ત્વેતદભ્યસૂયન્તો નાનુતિષ્ઠન્તિ મે મતમ્ સર્વજ્ઞાનવિમૂઢાં સ્તાન્વિદ્ધિ નષ્ટાનચેતસઃ. પરંતુ જે માણસ ઈર્ષાવશ થઈને આ ઉપદેશોની ઉપેક્ષા કરે છે અને તેનું નિયમિત આચરણ કરતા નથી, તેમને સર્વ જ્ઞાનથી રહિત થયેલા, મૂર્ખ બનેલા તેમજ અજ્ઞાન તથા બંધનનો ભોગ બનેલા સમજ. સદૃશં ચેષ્ટતે સ્વસ્યાઃ પ્રકૃતેર્જ્ઞાનવાનપિ પ્રકૃતિં યાન્તિ ભૂતાનિ નિગ્રહઃ કિં કરિષ્યતિ. સર્વ પ્રાણીઓ પ્રકૃતિને પામે છે, એટલે કે પોતાના સ્વભાવને વશ થઈને કર્મ કરે છે. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે, એમાં કોઈનો દુરાગ્રહ શો કરવાનો? ઇન્દ્રિયસ્યેન્દ્રિયસ્યાર્થે રાગદ્વેષૌ વ્યવસ્થિતૌ તયોર્ન વશમાગચ્છેત યસ્ય પરિપન્થિનૌ. ઇન્દ્રિય અને ઇન્દ્રિયના અર્થમાં એટલે કે પ્રત્યેક ઇન્દ્રિયના વિષયમાં રાગ અને દ્વેષ છુપાઈને રહેલા છે. માણસે એ બંનેને વશ ન થવું, કેમકે તે બંને એના કલ્યાણ માર્ગમાં વિઘ્નો ઊભા કરનારા મહાશત્રુઓ છે. શ્રેયાન સ્વધર્મો વિગુણઃ પરધર્માત્સ્વનુષ્ઠિતાત્ સ્વધર્મે નિધનં શ્રેયઃ પરધર્મો ભયાવહઃ. સારી રીતે આચરવામાં આવેલા અન્યના ધર્મ કરતાં ગુણ વિનાનો હોવા છતાં પણ પોતાનો ધર્મ ઘણો ચડિયાતો છે. પોતાના ધર્મમાં તો મરવું પણ કલ્યાણકારી છે, જ્યારે અન્યનો ધર્મ તો ભયપ્રદ છે. અર્જુન ઉવાચ અથ કેન પ્રયુક્તોऽયં પાપં ચરતિ પુરુષઃ અનિચ્છન્નપि વાર્ષ્ણેય બલાદિવ નિયોજિતઃ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, તો પછી આ માણસ પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ પરાણે જોડ્યો હોય એમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? શ્રી ભગવાન ઉવાચ કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવઃ મહાશનો મહાપાપ્મા વિદ્ધ્યેનમિહ વૈરિણમ.
પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ એ કામ જ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. ધૂમેનાવ્રિયતે વહ્નિર્યથાદર્શો મલેન ચ યથોલ્બેનાવૃતો ગર્ભસ્તથા તેનેદમાવૃતમ. જેમ ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢંકાઈ જાય છે તથા જેમ ઓરથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેમજ એ કામ વડે આ જ્ઞાન ઢંકાયેલું રહે છે. આવૃતમ જ્ઞાનમેતેન જ્ઞાનિનો નિત્યવૈરિણા કામરૂપેણ કૌંતેય દુષ્પૂરેણાનલેન ચ. હે કૌંતેય, આ અગ્નિની પેઠે કદી પૂર્ણ ન થનારા કામરૂપી જ્ઞાનીઓના નિત્ય વેરી વડે માણસોનું જ્ઞાન ઢંકાયેલું છે. ઇન્દ્રિયાણી મનોબુદ્ધિરસ્યાધિષ્ઠાનમુચ્યતે એતૈર્વિમોહયત્યેષ જ્ઞાનમાવૃત્ય દેહિનમ. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ સર્વ આનું રહેઠાણ કહેવાય છે. આ કામ, આ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ જ્ઞાનને ઢાંકી દઈને જીવાત્માને મોહિત બનાવે છે. તસ્માત્ત્વમિન્દ્રિયાણ્યાદૌ નિયમ્ય ભરતર્ષભ પાપ્માનં પ્રજહિ યેન જ્ઞાનવિજ્ઞાનનાશનમ. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, તું પહેલા ઇન્દ્રિયોને વશમાં કરીને જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામને અવશ્ય બળપૂર્વક હણી નાખ. ઇન્દ્રિયાણિ પરણ્યાહુરિન્દ્રિયેભ્યઃ પરં મનઃ મનસસ્તુ પરા બુદ્ધિયો બુદ્ધેઃ પરતસ્તુ સઃ. ઇન્દ્રિયોને સ્થૂળ શરીર કરતાં પર અર્થાત શ્રેષ્ઠ, બળવાન તેમજ સૂક્ષ્મ કહે છે. આ ઇન્દ્રિયો કરતાં મન પર છે, મન કરતાંય બુદ્ધિ પર છે અને જે બુદ્ધિ કરતાં પણ સાવ પર છે તે આત્મા છે. એવં બુદ્ધેઃ પરં બુદ્ધ્વા સંસ્તભ્યાત્માનમાત્મના જહિ શત્રું મહાબાહો કામરૂપં દુરાસદમ. આ પ્રમાણે બુદ્ધિ કરતાં પર એટલે કે સૂક્ષ્મ, બળવાન અને ઘણા શ્રેષ્ઠ આત્માને ઓળખીને અને બુદ્ધિ વડે મનને વશ કરીને, હે મહાબાહો, તું આ કામરૂપી દુર્જેય શત્રુને હણ. કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સમાપ્તમ. આગળનો અધ્યાય સાંભળવા માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.